ચાહે આદિ કવિ હોય, ચાહે કોઈ આજનો બુદ્ધિજીવી, કોઈ રેશનાલિસ્ટ હોય, અર્વાચીન કવિ હોય. કવિ કૃષ્ણ દવે, એમણે કેટલા કૃષ્ણ ભક્તિના કાવ્યો લખ્યા છે વિવિધ મુદ્દાઓ લઈને, ક્યારેક કમ્પ્યુટરમાં, ક્યારેક મોબાઈલમાં, આધુનિક ભાષામાં કૃષ્ણ ભક્તિના દર્શન કરાવ્યા છે. એક સુંદર કવિતા છે એમની, જેમાં કમ્પ્યુટર, ઇન્ટરનેટ, વેબસાઇટના બધા પાસાઓ લઈને કૃષ્ણ ભક્તિનું દર્શન કરાવ્યું. વાસલડી ડોટ કોમ, મોરપીછ ડોટ કોમ, ડોટ કોમ વૃંદાવન આખું. મારા કાનજીની વેબસાઇટ એટલી વિશાળ કે કયા કયા નામ એના રાખું. ધારો કે મીરાબાઈ ડોટ કોમ રાખીએ તો રાધા રીસાઈનું શું, અને વિરહી ગોપીનું ગીત એન્ટર કરીએ તો ફ્લોપી ભીંજાઈનું શું. પ્રેમની આ ડિસ્કમાં તો એવી એવી વાનગી, કોને છોડું ને કોને ચાખું. મારા કાનજીની વેબસાઇટ એટલી વિશાળ કે કયા કયા નામ એના રાખું. આગળ કે છે, ગીતાજી ડોટ કોમ એકલું ઉકેલવામાં ઉકલી ગઈ પંડિતની જાત. પાંચ હજાર વર્ષ થાય હજી ભગવદ્ ગીતા પર સંશોધન ચાલે છે. ગીતાજી ડોટ કોમ એકલું ઉકેલવામાં ઉકલી ગઈ પંડિતની જાત, અને જાત બળી જાય જતા ખ્યાલ ના રહે એ જ માણી શકે પૂનમની રાત. તુલસી મીરાસુર નરસૈયો થઈએ તો ઉકલે છે કંઈક ઝાખું ઝાખું. મારા કાનજીની વેબસાઇટ એટલી વિશાળ કે કયા કયા નામ એના રાખું. છેલ્લે બહુ સરસ કહ્યું, એ જ મને પાસવર્ડ મોકલી શકે જેના સ્ક્રીન ઉપર નાચે છે શ્યામ, અને એને શું વાયરસ ભૂસી શકે જેના ચીર પૂરી આપે ઘનશ્યામ. ઇન્ટરનેટ ઉપર એ થનગનતો આવે, હું કોઈ દી વિન્ડો ન વાકું. મારા કાનજીની વેબસાઇટ એટલી વિશાળ કે કયા કયા નામ એના રાખું. અનેક રચનાઓ આવી કરી છે ભક્ત કવિઓએ. એનું નામ જ કૃષ્ણ છે. સહેજમાં જ આપણા ચિત્તને ચોરી લે. રસકાનજીનો પ્રસંગ આવે છે ને, પૂર્વના સમયમાં ઇબ્રાહિમ સૈયદ અને એને નાનકડા વાણિયાના બાળકમાં આસક્તિ હતી. જ્યાં સુધી એ બાળકનું મોઢું ના જોઈએ, પાણી ના પીએ, આખો દિવસ એની પાછળ પાછળ રખડ્યા કરે, ટગર ટગર એનું મોઢું જોયા કરે, ત્યારે એમને શાંતિ મળે. એકવાર રસખાનજી આવી રહ્યા હતા, બે વૈષ્ણવોએ જોયા, વાતો કરવા લાગે, આ રસખાનને જેટલી આસક્તિ આ મનુષ્યના બાળકમાં છે એટલી જો ભગવાનમાં થાય ને તો એનો બેડો બેડો પાર થઈ જાય. રસખાનજીએ જોયું, પાસે આવ્યા, તુમ દોનો મેરી બાત કર રહે ધ ના? વિચાર્યું મ્લેચ્છ છે કઈ ઉપદ્રવ કરશે. ના ના, અમે તો અમારી વાતો કરતા નહીં, મુઝે પતા હે મેરી ઓર ઇશારા કરકે બાત કર રહે ધ, સચ બતાઓ વરના સર ઉડા દૂંગા.
કે અમે તો વાતો કરતા હતા કે રસખાનને જેટલી આસક્તિ આ વાણિયાના બાળકમાં છે એટલી ભગવાનમાં થાય ને તો એનો ઉદ્ધાર થઈ જાય. અચ્છા, એ ભગવાન તુમ કિસે કહેતે હો? જેણે મને, તમને, આખા જગતને બનાવ્યા, જગતનું સર્જન કર્યું, જે આપણા બધાનું પોષણ કરે છે, જે સૃષ્ટિનું સંચાલન કરે એ ભગવાન. અચ્છા, ઉસે તુમ ભગવાન કહેતે હો? એ ભગવાન કેસા દિખાઈ દેતા હૈ? એક vaishnav પાસે શ્રીજી બાવાનું ચિત્ર હતું. ચિત્ર લઈને રસખાનજીને બતાવ્યું કે જો અમારા ઠાકોરજી આવા દેખાય. જ્યાં શ્રીજી બાવાના ચિત્ર પર રસખાનજીની દ્રષ્ટિ પડી, પ્રભુએ એવો મન મોહી લીધું કે લૌકિક આસક્તિ બધી છૂટી ગઈ અને પ્રભુમાં એવો મન આસક્ત થયો, કહેવા લાગ્યા, અરે યે તો મેરા મહેબૂબ હૈ, કોઈ મુઝે મેરે મહેબૂબ કે દીદાર કરા દો, કોઈ મુઝે મેરે મહેબૂબ સે મિલા દો. ક્યાં ચિત્ર મને આપશો? વિચાર્યું એક જીવનો ઉદ્ધાર થાય, ભલે રાખે. ચિત્ર લઈ જે મળે એને ચિત્ર બતાવે, ये मेरा महबूब है, કોઈ મુઝે અપને મહેબૂબ સે મિલા દો. એક એવી અવસ્થા થઈ ગઈ. કોઈ દૈવી જીવ છે, આંટો મારવા દો, વાંધો નહીં, ભલે જતો રહે, એ કથાથી એનો ઉદ્ધાર થઈ જશે. એકવાર યાત્રાળુઓનો સંઘ વ્રજમાં જઈ રહ્યો હતો. કોઈને ચિત્ર બતાવ્યું, ઇસે પહેચાનતે હો? એ મેરા મહેબૂબ હૈ. અરે કે આ તો અમારા શ્રીજી બાવા છે ભાઈ, એના દર્શન માટે તો વ્રજમાં જઈએ છે. નાચવા લાગ્યા, આજ મુઝે અપને મહેબૂબ કા પતા મિલ ગયા. પછી આપ સૌ જાણો છો, શ્રી ગુસાઈજીએ શરણમાં લીધા અને ભક્ત કવિ રસખાન બન્યા છે. અને ચિત્રમાં પ્રભુ કેવા અદ્ભુત લાગી રહ્યા હતા એ પ્રભુના કેવલ ચિત્રમાં મુખારવિંદનું દર્શન કર્યું અને ત્યાં જ આખી ચિત્તની સ્થિતિ બદલાઈ ગઈ છે.